મિલકત માટે સગા માં-બાપની ક્રૂર હત્યા કરી નાખે એ દીકરો રાક્ષસ કહેવાય, રાક્ષસ! એને તો નર્કમાં પણ જગ્યા નહીં મળે. હળાહળ કળિયુગ આવી ગયો છે. એણે તો દેવાયત પંડિતે ભાખેલી વાણીને સાકાર કરી બતાવી. દરેક જગ્યાએ બસ આવી જ વાતો સંભળાઈ રહી હતી. જેટલા મોઢા એટલી વાતું. લોકોના મોઢે કંઈ ગરડું થોડું બંધાય? વાત જાણે એમ હતી કે શહેરના છેવાડે આવેલા વૃદ્ધાશ્રમમાં એક વૃદ્ધ દંપતીની કોઈએ છરીના ઘા મારીને ઘાતકી હત્યા કરી નાખી હતી. સવારમાં વોચમેન બધે ફરી રહ્યો હતો. ત્યારે એક રૂમમાં તેણે વૃદ્ધ દંપતીને લોહીલુહાણ હાલતમાં ફર્શ ઉપર પડેલા જોયા હતા. હાંફળા-ફાંફળા થઈને એણે વૃદ્ધાશ્રમના મેનેજરને તે અંગે જાણ કરી તો મેનેજર દોડીને એ રૂમમાં ગયો. ત્યાં વૃદ્ધ દંપતીને મૃત હાલતમાં જોતા એણે તરત જ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દીધી. મેનેજરે એ વૃદ્ધ દંપતીના દીકરા અભિષેકને પણ જાણ કરી તો અભિષેક તેની પત્ની અમીને સાથે લઈને તાબડતોબ એ વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયો. જોકે એ પહોંચે એ પહેલાં તો ઇન્સ્પેક્ટર રાજન સ્થળ ઉપર પહોંચી ગયા હતા તેમજ FSL અધિકારીઓ ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી રહ્યા હતા. પોતાના માં-બાપને મૃત હાલતમાં જોઈને અભિષેક પોક મૂકીને રડવા લાગ્યો. ઘણા સમયથી માં-બાપને વૃદ્ધાશ્રમ પહોંચાડનાર અભિષેકને રડતો જોઈ ઇન્સ્પેક્ટર તેને શંકાની નજરે જોઈ રહ્યા હતા. એના આંસુ તેમને મગરના આંસુ લાગી રહ્યા હતા. જ્યારે મેનેજરે જણાવ્યું કે આ અભિષેકભાઈ હજુ ગઈકાલે જ અહીં તેમના માં-બાપને મળવા આવ્યા હતા. ત્યારે ઇન્સ્પેક્ટરનો શક વધુ પ્રગાઢ બન્યો. લાશનું પંચનામું અને પોસ્ટમોર્ટમ કર્યા પછી એમણે તપાસનો દોર હાથમાં લીધો. તેમાં સીધું તીર અભિષેક ઉપર જઈ રહ્યું હતું. બનાવના મૂળમાં લાખોની મિલકત કારણભૂત હોય એવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું હતું. એ મિલકતના ઝઘડામાં જ અભિષેકના માં-બાપ વૃદ્ધાશ્રમમાં જઈને રહેતા હતા. વૃદ્ધ દંપતીના મોતનો સીધો ફાયદો અભિષેકને જ થવાનો હોય એવું ચોખ્ખેચોખ્ખું દીવા જેવું વર્તાઈ રહ્યું હતું. આજુબાજુમાં રહેતા દરેક લોકો એમના ઝઘડાથી માહિતગાર હતા એટલે તો સૌ કાનફુસિયા કરી કરી અભિષેક ઉપર ફિટકાર વરસાવી રહ્યા હતા. ઘણા તો એવું પણ કહેતા હતા કે હે ભગવાન, આવો દીકરો દુશ્મનને પણ ના દેતા. વૃદ્ધ દંપતી ઉપર ઉપરાઉપરી છરીના એવા ઘા વાગેલા હતા કે એ જોઈને ઇન્સ્પેક્ટર પોતે હચમચી ગયા હતા. એ અકળાઈ રહ્યા હતા. પ્રથમ નજરે તો અભિષેક જ ખૂની હોય એવું લાગતું હતું પણ કોણ જાણે કેમ એમનું મન જુદી જ પ્રકારનો અજંપો અનુભવી રહ્યું હતું. એ સમગ્ર કેસની તેઓ બહુ ઊંડાણપૂર્વક તપાસ કરવા માંગતા હતા પણ એ મૃત દંપતીની અંતિમ ક્રિયા તેમજ લૌકિક ક્રિયા પૂરી થવાની રાહ જોઈ રહ્યા હતા.
જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને FSL report પણ આવવાની થોડી વાર હતી અને જ્યારે બધા રિપોર્ટ હાથમાં આવ્યા ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. FSL વાળાને બનાવના સ્થળ ઉપરથી એક બ્રિસ્ટોલનું ઠૂંઠું હાથમાં આવ્યું હતું જેની ઉપર લાલ લિપસ્ટિકના નિશાન જણાઈ આવ્યા હતા. જેની ઉપરથી સામાન્યપણે એવો ખ્યાલ આવતો હતો કે ખૂનની ઘટનામાં બ્રિસ્ટોલ પીતી હોય એવી કોઈ સ્ત્રી સામેલ હોઈ શકે અથવા કોઈ સ્ત્રીએ જ ખૂન કર્યું હોય એવું પણ બની શકે. એક જ દિશામાં તપાસ કરવાને બદલે એમણે દરેક પાસાને ધ્યાનમાં લઈને બધા ચક્રો ગતિમાન કર્યા. જ્યાં વૃદ્ધ દંપતીની હત્યા થઈ હતી એ વૃદ્ધાશ્રમમાં તેઓ ગયા. એ વૃદ્ધાશ્રમમાં આશરે 200 જેટલા માવતરો પોતાની પાછોતરી જિંદગીની ટાઢક લઈ રહ્યા હતા. તપાસના અર્થે ઈન્સ્પેક્ટરે તેમને જાતજાતના પ્રશ્નો કરતાં એક વૃદ્ધે કહ્યું, "સાહેબ, અહીં લાગણીઓ વહેંચાય છે, વેચાતી નથી." જોકે વધુ તપાસ કરતાં દરેકના મોઢે એક જ વાત જાણવા મળી કે બનાવના આગળના દિવસે અભિષેક તેના માં બાપને મળવા આવ્યો હતો તેમજ એમની વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. અભિષેકની સાથે તેની પત્ની અમી પણ હતી. એ તો ઊલળી ઊલળીને બોલી રહી હતી. હવે અભિષેકની સાથે તેની પત્ની અમી પણ ઈન્સ્પેક્ટરના રડારમાં આવી ગઈ. એમણે જેટલું જાણવાનું હતું કે અમી કોઈ દિવસ બ્રિસ્ટોલ પીવે છે કે નહીં, ખૂન અભિષેક અને અમીએ સાથે મળીને કર્યું છે કે પછી અમીએ એકલા હાથે કામ પાર પાડ્યું છે એ તપાસનો વિષય બની ગયો હતો. એમણે જાતે તો તપાસ ચાલુ કરી સાથે સાથે એમના ખબરીઓને પણ કામે લગાડ્યા. ઘણી બધી મથામણ કરી પણ સરવાળે શૂન્ય. અમી બ્રિસ્ટોલ પીતી હોય એ વાત તો દૂર, એ એના ધુમાડાથી પણ ત્રણ ગાઉ દૂર ભાગતી હતી. બીજું એ પણ જાણવા મળ્યું કે બંને પતિ-પત્નીએ રાત્રે ઘરની બહાર નીકળ્યા જ નથી. કેસ બહુ પેચીદો બની ગયો એટલે ઈન્સ્પેક્ટર માથું ખંજવાળવા લાગ્યા અને માથું ખંજવાળતાં ખંજવાળતાં એમને યાદ આવ્યું કે સમગ્ર ઘટનાના CCTV footage તો એમણે હજુ બરાબર નિહાળ્યા જ નથી. પોતાની ટીમને મોકલી એમણે વૃદ્ધાશ્રમના CCTV footage મંગાવ્યા તો જાણવા મળ્યું કે એ વૃદ્ધાશ્રમના મુખ્ય દરવાજા સિવાય બીજે ક્યાંય કોઈ કેમેરા હતા જ નહીં. મુખ્ય દરવાજા ઉપરના CCTVમાં એમણે જોયું તો કોઈ સ્ત્રી લપાતી છુપાતી હાથમાં છરી લઈને પેલા વૃદ્ધ દંપતીના રૂમ તરફ જઈ રહી હોય એવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું હતું. એ સ્ત્રી કોણ છે એ જોવા માટે એમણે કેમેરો ઝૂમ કર્યો પણ અંધારું હોવાથી તેમજ રિઝલ્ટ ક્રેક થતું હોવાથી એ સ્ત્રીનો ચહેરો સ્પષ્ટપણે દેખાતો ન હતો. એમણે એ સ્ત્રીને વારંવાર જોવાની કોશિશ કરી.
એમાં એક વસ્તુની નોંધ લીધી કે એ દેખાય છે તો સ્ત્રી, પણ એની ચાલવાની રીત પુરુષ જેવી છે. વીજળીની ગતિએ એમના મગજમાં વિચાર ઝબક્યો, આ કોઈ કિન્નર તો નથી ને? કિન્નરને વળી આ દંપતી જોડે શું દુશ્મનાવટ હશે? વૃદ્ધાશ્રમમાં કોઈ કિન્નરની અવરજવર હતી કે નહીં એ મુદ્દાને ધ્યાનમાં લઈને ફરીથી તપાસ ચાલુ કરી, પણ કોઈ મગનું નામ મરી પાડવા તૈયાર ન હતું. શહેરમાં જેટલા પણ કિન્નરો હતા એ દરેકની ઊલટતપાસ કરી. એમાંથી કેટલા કિન્નરો બ્રિસ્ટોલ પીવે છે એ પણ જોઈ લીધું, પરંતુ ક્યાંય કોઈ સુરાગ મળતો ન હતો. કોઈ બ્રિસ્ટોલ પીતું હોય તો હોઠ ઉપર લિપસ્ટિક ન લગાવતું હોય અને લિપસ્ટિક લગાવતું હોય તો એ બ્રિસ્ટોલ ના પીતું હોય. ઇન્સ્પેક્ટરને તો મગજનો અઠ્ઠો થઈ ગયો. મુખ્ય દરવાજા ઉપરના કેમેરામાં એ કિન્નરનો ચહેરો સ્પષ્ટ દેખાતો નથી, પણ બહારની બાજુએ આવેલી દુકાનોના કેમેરામાં કદાચ દેખાઈ આવે તો કામ થઈ જાય એવું વિચારી એમણે ત્યાંની દરેક દુકાનોમાં લગાવેલા સીસીટીવી ચેક કરી જોયા. પણ એક પણ દુકાનના કેમેરામાં એ સમયમાં કોઈ કિન્નર કે કોઈ સ્ત્રી વૃદ્ધાશ્રમમાં જતું હોય એવું દેખાયું જ નહીં. સાલું આવું કઈ રીતે બની શકે? અંદરના કેમેરામાં દેખાય છે પણ બહારના કેમેરામાં કોઈ દેખાતું નથી, તો પછી એ કિન્નર અંદર આવ્યો ક્યાંથી? બહુ ગડમથલ પછી એમણે ત્યાંના મેનેજરનો ઉધડો લીધો. મેનેજરે વોચમેનને બોલાવ્યો તો વોચમેને કહ્યું, હું તો ગેટ ઉપર જ હતો એ રાતે, બહારથી તો કોઈ અંદર આવ્યું જ નથી. વોચમેનની વાત સાંભળી ઇન્સ્પેક્ટરે વિચાર્યું, કદાચ એવું પણ બની શકે કે વૃદ્ધાશ્રમની અંદરનું જ કોઈ હોય, પણ અંદર એવું કોણ છે જે કિન્નર હોય? તેઓ વળી વળીને પેલો કેમેરો ચેક કરવા લાગ્યા, પણ અંદરની લોબીમાં અંધારું હોવાથી કાંઈ સ્પષ્ટપણે દેખાતું ન હતું. એમણે હાથની મુઠ્ઠી વાળી, પછી એ મુઠ્ઠીને પગ ઉપર પછાડતા પછાડતા બબડ્યા, આ કિન્નર છે કોણ? સાહેબને અકળાયેલા જોઈને બાજુમાં ઊભેલા કોન્સ્ટેબલે કહ્યું, સર, એવું બની શકે કે કોઈ પુરુષ જ સ્ત્રીના કપડાં પહેરીને આવ્યો હોય. કોન્સ્ટેબલની વાત સાંભળી ઇન્સ્પેક્ટરના મગજમાં ટ્યુબલાઇટની જેમ ઝબકારો થયો. એમણે કહ્યું, યસ યસ, 100% બની શકે. ઇન્સ્પેક્ટરના મગજમાં બે બાબત સ્પષ્ટ થઈ ગઈ. એક કે ખૂની બહારથી નથી આવ્યો અને બીજું કે એ કોઈ કિન્નર નહીં પણ પુરુષ જ છે અને કેસને અવળા માર્ગે લઈ જવા માટે સ્ત્રીના કપડાં પહેરી એનું કામ પાર પાડ્યું છે. આટલું જાણ્યા પછી હવે એમને કેસ સરળ બની ગયો હોય એવું લાગ્યું, પણ જ્યાં સુધી ખૂની પકડાય નહીં ત્યાં સુધી એ જંપીને બેસે એવા ન હતા. વૃદ્ધાશ્રમમાં રહેતા કેટલા લોકો બીડી પીવે છે, કેટલા સિગરેટ પીવે છે એ તમામ માહિતી એકત્ર કરી દરેક જણને વ્યક્તિગત પૂછી જોયું, પણ વ્યર્થ. એવું કોઈ ના મળ્યું જે બ્રિસ્ટોલ પીતું હોય.
આખરે નિરાશ થઈ તેમની જીપ લઈને તેઓ વૃદ્ધાશ્રમની બહાર નીકળ્યા. પણ સંજોગો એવા થયા કે એક કોન્સ્ટેબલ તેનો મોબાઈલ મેનેજરની ઓફિસમાં ભૂલી ગયો. એણે વૃદ્ધાશ્રમના દરવાજા પાસે જીપ ઊભી રખાવી. ઇન્સ્પેક્ટરે જીપ ઊભી રાખી એટલે એ કોન્સ્ટેબલ મેનેજરની ઓફિસમાં પાછો ગયો. ઓફિસમાં વોચમેન અને મેનેજર બંને બેઠા હતા. કોન્સ્ટેબલને થોડી વાર લાગી એટલે ઇન્સ્પેક્ટર જીપમાંથી નીચે ઉતરી તેની રાહ જોઈને ઊભા રહ્યા. એવામાં એમની નજર વૃદ્ધાશ્રમના દરવાજા પાછળ ગઈ તો તે જોઈને ચોંકી ઉઠ્યા, કારણ કે એ દરવાજા પાછળ અસંખ્ય બ્રિસ્ટોલના ઠૂંઠા પડ્યા હતા. બાજુમાં વોચમેનને બેસવાનું સ્ટૂલ પણ પડ્યું હતું. એમના મગજમાં ઝબકારો થયો, વૃદ્ધાશ્રમમાં બધાને સિગરેટ વિશે પૂછ્યું પણ આ વોચમેનને તો કાંઈ પૂછ્યું જ નહીં. એમને યાદ આવ્યું કે મેનેજરની ખૂન થયાની જાણ પણ સૌપ્રથમ આ વોચમેને જ આપી હતી. ઇન્સ્પેક્ટરને આખું ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું હતું. પણ એ વોચમેન શા માટે આવું કરે એ વાતની ખબર તો એની લેફ્ટ રાઈટ લે પછી જ ખબર પડશે. એવું વિચારી તેમણે વૃદ્ધાશ્રમની ઓફિસમાં જઈ ત્યાં બેઠેલા વોચમેનની પૂછપરછ ચાલુ કરી. શરૂઆતમાં તો એણે ગલ્લાતલ્લા કર્યા, પણ પછી પોલીસ સ્ટેશન લઈ જઈને એની બરાબર ખાતરદારી કરતાં એ પેંપુડા પાડવા લાગ્યો. અંતે એણે એનો ગુનો કબૂલ કર્યો. કોઈ જોઈ જાય તો પકડાઈ ન જવાય એટલે લોકોને ગેરમાર્ગે દોરવા એણે સ્ત્રીના કપડાં પહેરીને એ વૃદ્ધ દંપતીની ઘાતકી હત્યા કરી હતી. આવું કૃત્ય શા માટે કરવું પડ્યું એ પ્રશ્નનો જવાબ સાંભળી ઇન્સ્પેક્ટરના પગ તળિયેથી જમીન સરકી ગઈ. એ વોચમેને કહ્યું, આ વૃદ્ધ દંપતી પાસે લાખો રૂપિયાની સંપત્તિ હતી, પણ સાથે કંઈ લેવા રહ્યા નહીં. હવે એ બધું કોના નામનું? એમનો છોકરો જ બધું વાપરશે ને? એની કરતાં એમણે સમાધાન કરી એને થોડું ઘણું આપ્યું હોત તો આ પ્રશ્ન ઊભો થાત? આખર એ તો એમનો જ છોકરો હતો ને? એમણે એમના ઈગોમાં છેક સુધી પકડી રાખ્યું અને અંતે મરવાનો વારો આવ્યો. વોચમેનની ડહાપણભરી વાતોથી ઇન્સ્પેક્ટર ગુસ્સે ભરાયા અને કહ્યું, એ પ્રશ્ન એમનો છે એમાં તારે શું? તેં એમનું ખૂન કેમ કર્યું એ કહેને? વોચમેને કહ્યું, સાહેબ, હું એ જ વાત કરું છું. મારે તો આમાં કશું જ નથી. મને તો પૈસા મળતા હતા એટલે લાલચમાં આવીને મેં આ કામ કર્યું છે. બાકી અસલી ગુનેગાર તો એ દંપતીનો દીકરો અભિષેક છે. એણે જ મને આ કામ સોંપ્યું હતું. જો કે મને એની ઉપર દાજ તો ચડી જ હતી. જે મા-બાપ દીકરાને લાડકોડથી ઉછેરીને મોટો કરે એ દીકરો ઝઘડો કરી એમને વૃદ્ધાશ્રમમાં મોકલે ત્યારે એ મા-બાપની મનોવ્યથા કેવી હોય? બહુ કરુણ કહેવાય સાહેબ, દીકરાઓએ સમજવું જોઈએ. પણ અભિષેક સમજ્યો નહીં. એને તો બસ રૂપિયા જ દેખાયા અને એ રૂપિયા માટે પોતાના સગા મા-બાપને મારી નંખાવવા તૈયાર થયો. એ તો રાક્ષસ બન્યો, સાથે પૈસાની લાલચમાં હું પણ એનાથી ડબલ રાક્ષસ બન્યો.
વોચમેનની સમગ્ર વાત સાંભળી ઇન્સ્પેક્ટર તાબડતોબ જીપ તૈયાર કરી અભિષેકની ધરપકડ કરવા પહોંચી ગયા. વોચમેન પકડાઈ ગયો છે એ વાત અભિષેકના કાને પડી હતી. એ બધું બકી નાખશે એવો ડર પણ હતો એટલે કંઈપણ આનાકાની વગર એણે પણ એનો ગુનો કબૂલ કરી લીધો. જીપમાં બેસી એ પસ્તાવાના આંસુ સારી રહ્યો હતો ત્યારે આજુબાજુમાંથી એકઠા થયેલા લોકોએ અરે આંસુને મગરના આંસુ સમજી તેની ઉપર ફિટકાર વરસાવી રહ્યા હતા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જણાવજો અને સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ જરૂરથી કરજો.